પારડી પોલીસ મથકે છેલ્લા 7 માસથી વોન્ટેડ જાહેર થઈ નાસતો ફરતો આરોપીની ધરપકડ. કોટલાવ પારડી કોર્ટના ગેટ આગળથી પસાર થવા જતા પારડી પોલીસે દબોચી લીધો. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્મા, વલસાડ વિભાગ, વલસાડનાઓની સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડવા સારું ડ્રાઈવ રાખવામાં આવેલ હોય, જે અનુસંધાને અસરકારક કામગીરી કરવા પારડી પોલીસ ઇન્સ્પેક્ટર GR ગઢવીનાઓની સૂચના હેઠળ પારડી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓએ પેટ્રોલિંગમાં ફરતા હતા. આ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભરતસિંહ માનસિંહને બાતમી મળી હતી કે પારડી પોલીસ મથકે પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 7 માસથી વોન્ટેડ જાહેર થઈ નાસતો ફરતો આરોપી ઝહીર ખાન બિસ્મિલ્લા ખાન પઠાણ, રહે અંકલેશ્વર, કાગઝીવાડ જમાતખાના, ભરૂચનાઓને કોટલાવ પારડી કોર્ટના ગેટ પાસે પારડી રેલવે સ્ટેશન રોડ આવવાનો હોય, જે આધારે વોચ ગોઠવી પકડી પાડ્યો હતો અને જે છેલ્લા 7 માસથી પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ જાહેર થઈ નાસતો ફરતો હતો, જેને ઝડપી પાડવામાં પારડી પોલીસને સફળતા મળી છે.